Bagdana બબાલની અંદર શું ખરેખર રાજકારણ થઈ રહ્યું છે? આખી બબાલમાં અલગ અલગ નેતાઓ છે, અલગ અલગ પોતાની રીતે ન્યાય નવનીત બાલધીયા છે એમને મળે એ માટે લડી રહ્યા છે. એક તરફ પરષોત્તમ સોલંકી, હીરા સોલંકી તેઓ મહેનત કરી રહ્યા છે, બીજી બાજુ નવનીત બાલધીયા પોતાની અલગ માંગ લઈને બેઠા છે, તો સામે પક્ષે કોળી સમાજના બીજા આગેવાનો છે એ પોતાની અલગ માંગ લઈને મેદાનમાં આવ્યા છે. એક તરફ આપણે જોયું કે નવનીત બાલધિયાને ફક્ત ને ફક્ત ન્યાય મળે એ માટે કોળી સમાજના આગેવાનો એવું કહી રહ્યા છે કે ન્યાય તો મળવો જોઈએ, ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું, એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. આત્મવિલોપન કરે એ પહેલા જ એ તમામ લોકોની અટકાયત કરી લેવામાં આવી. બે લોકો આત્મવિલોપન કરવા માટે પહોંચ્યા તો એમની પણ ધરપકડ થઈ. પણ આ બધાની વચ્ચે કેમ આત્મવિલોપન કરવાની ફરજ પડી છે તેમને લઈને હવે સ્પષ્ટતા પણ કરવામાં આવી છે, કારણ કે ફક્ત અહીંયા હવે ખાલી એમને ન્યાય મળે તેટલી જ માંગ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો અને એ પછી અનેક એવા સમાજના જે કોળી સમાજના લોકો છે એ એમને મળવા માટે પહોંચ્યા. બધા અલગ અલગ માંગ કરી રહ્યા છે, પણ ખરેખર હવે આખા કેસમાં થઈ શું રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. જેમણે સૌથી પહેલા લડત ઉપાડી હતી એ હીરા સોલંકી ક્યાં છે, એ શું કરી રહ્યા છે? હવે એમનું એક પણ નિવેદન સામે નથી આવ્યું. આ બધાની વચ્ચે અલગ અલગ આખા ગુજરાતભરના કોળી સમાજના આગેવાન છે એમણે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. 14થી 15 જેટલા કોળી સમાજના આગેવાન છે મેદાનમાં આવ્યા હતા. 12થી 13 લોકોની તો અટકાયત રાત્રે જ કરી લેવામાં આવી હતી. એ પછી બે લોકો છે આત્મવિલોપન કરવા માટે મંદિરની બહાર ગયા તો ત્યાં એમની ધરપકડ કરી દેવામાં આવી. આ બધાની વચ્ચે હવે લોકોએ સ્પષ્ટતા એ કરી છે કે અમે કોઈ જ રાજકારણ આમાં નથી ઈચ્છતા, અમારે કોઈ જ રાજકારણ નથી કરવું, અમારે ફક્ત ને ફક્ત નવનીત બાલધીયા છે તેમને ન્યાય અપાવવો છે. આ બધાની વચ્ચે એ તમામ જે કોળી સમાજના આગેવાનો છે આત્મવિલોપન કરવાના હતા તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું અશોકભાઈ રાઠોડ, ભાવનગર, અખિલ ભારતીય kolisamaj ભાવનગર શહેર ઉપપ્રમુખ. ગત તારીખ 11ના રોજ અમે સોશિયલ મીડિયામાં અમે આગેવાનો દ્વારા ચેટ કરતા હતા અને અમે એક સમાજની લાગણીથી બંધાયેલા હોય તો અમે એક આયોજન નક્કી કર્યું કે બગદાણા મુકામે નવનીતભાઈ બાલધિયારી ઉપર જે અન્યાય થયો છે અને આવા અન્યાયો વારંવાર અમારા સમાજ ઉપર થતા હોય છે, તે લાગણીઓને વશ થઈ અમે એક આયોજન કર્યું કે આપણે પણ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે એક આત્મવિલોપનનો કાર્યક્રમ ગોઠવીએ. કારણ કે અમારા સમાજના આગેવાનો અને ઘણા બધા સમાજના લોકો વારંવાર બગદાણા મુકામે દોડી આવતા હોય અને આ પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતું હોય ત્યારે અમને ચોક્કસપણે લાગતું હોય કે આમાં જરૂર કોઈ મોટા નેતાઓને છાવરવાથી આ લોકો સાથે ન્યાય નથી થતો. એ લાગણીઓને વશ થઈ અમે આજ 15 તારીખના રોજ આત્મવિલોપનનો જે કાર્યક્રમ ગોઠવ્યો હતો અને એ કાર્યક્રમમાં અમે સવારે 5 કલાકે અમને અમારી ધરપકડ કરવામાં આવી હતી એક વાડીને અંદર. અને ત્યાર પછી જે અમુક સોશિયલ મીડિયાના માધ્યમથી અમે અમુક વિડીયાઓ જોયા, જેમાં એવા નિવેદનો આપવામાં આવતા હતા કે કોઈ પક્ષના કહેવાથી કર્યું છે. તો હું દરેકને વિનંતી કરું છું કે આવા નિવેદનો ન આપો. અમે ચોક્કસ એક સમાજની લાગણીથી જોડાયેલા વ્યક્તિઓ છીએ. એક સમાજની લાગણીને સંવેદનશીલ થઈને અમે આ કાર્યક્રમ કર્યો હતો. અમારી પાછળ કોઈ રાજકીય નેતાઓના હાથ નથી, કોઈના કહેવાથી અમે આ કાર્ય કર્યું નથી. ફક્ત ને ફક્ત સમાજની લાગણીથી જ અમે આ કાર્યક્રમ કર્યો છે. જય kolisamaj.
જય kolisamaj. મારું નામ મુકેશભાઈ મેટલિયા, અખિલ ભારતીય kolisamaj સંગઠન ભાવનગર મહામંત્રી અને આમ આદમી પાર્ટી ભાવનગર શહેર ઉપપ્રમુખ. અમે જે સોશિયલ મીડિયા દ્વારા એક 11 તારીખે નક્કી કર્યું હતું કે અમારે આત્મવિલોપન કરવાનું છે બગદાણા, એની અંદર જ્યારે નવનીતભાઈને ન્યાય નથી મળતો ત્યારે આ તમામ લોકોએ, તમામ સમાજની જેને લાગણી છે આ લોકોને, એ લોકોએ નવનીતભાઈને ન્યાય દેવડાવવા માટે અમે આત્મવિલોપન કરવાનું પણ અમે નક્કી કર્યું હતું. કોઈ રાજકીય આમાં નથી, માત્ર ને માત્ર સમાજ લાગણી પ્રત્યે લોકોએ આ બધું વિચારી અને અમે કર્યું હતું. જય kolisamaj.
મારું નામ પરેશભાઈ ગોરધનભાઈ મેર, ભાવનગર તાલુકા યુવા મોરચા ઉપપ્રમુખ ભાજપ અને અખિલ ભારતીય kolisamaj ભાવનગર જિલ્લા મહામંત્રી. અમે 11 તારીખે એક મેસેજ વાયરલ કર્યો હતો કે અમે 15 તારીખે 11 વાગે આત્મવિલોપન કરીશું બગદાણા મુકામે. એ અમે સ્વયં કોળી સમાજની એક નાતે અમને કોળી સમાજને ભાઈ અમારો નવનીતભાઈ ન્યાય મળે એ માટે કર્યું હતું. આમાં કોઈ રાજકારણ નથી. હું ભાજપનો ઉપપ્રમુખ છું ભાવનગર તાલુકાનો અને અખિલ ભારતીય kolisamaj ભાવનગર જિલ્લા મહામંત્રી છું. અમે સ્વેચ્છા રીતે આ કર્યું છે. આમાં કોઈ રાજકારણ ન હતા, કારણ કે આ એક નવનીતભાઈ ન્યાય મળે તે માટે અમે પગલું ભર્યું છે.
આજે સવારે જે આત્મવિલોપનનું જે મેં પગલું ભર્યું અને પોલીસે મને તાત્કાલિક ધરપકડ કરી અને આ બધું જે કાંઈ મેં કર્યું એ સમાજની દ્રષ્ટિએ અને સમાજની સાથે રહેવા માટે અને સમાજને સપોર્ટ કરવા માટે કર્યું. જય kolisamaj. આજે બગદાણાની મેટરમાં આજે અમે બધાએ થઈને જે આત્મવિલોપન બાબતે જે આજ પગલું ભર્યું છે તે બદલ હું આજ જાહેર જનતાને કહેવા માગીશ કે આ કોઈ રાજકીય પાર્ટી કે કોઈ સમાજ વિઘ્નો થાય એ બાબત નહોતી. અમારી ફક્ત ને ફક્ત લડાઈ કે સરકાર અને પોલીસ તંત્ર નિષ્પક્ષ તપાસ કરે અને જલ્દી કાર્યવાહી થાય. આ ભવિષ્યમાં કોઈ પણ સમાજ ઉપર, કોળી સમાજ નહીં પણ કોઈ પણ સમાજ ઉપર જ્યારે આવો બનાવ બને ત્યારે સમાજ બધો એક થતો હોય છે, બરાબર? એટલે આજે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયામાં એવું સાંભળવા મળ્યું છે કે ભાજપ કોંગ્રેસ તરફથી કામ કરવામાં આવ્યું. તો હું કોઈ પાર્ટીમાં નથી, મેં કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં હું 15 વર્ષ મેં કામ કર્યું, વોર્ડનો પ્રમુખ રહ્યો છું, યુવા મોરચાની શહેરની ટીમમાં પણ મેં કામ કર્યું છે. એ પછી કોઈ પણ રાજકીય પાર્ટી સાથે હું સંકળાયેલો નથી. અને તમામ સમાજ અત્યારે જે કાર્યક્રમ થયો છે એ બધો સમાજ લેવલે અમે કર્યો છે. જય kolisamaj.
હું ગીતાબેન મેર. અમે જે 11 તારીખે કાબેજી ગ્રુપ ઉપર લાઈવ થયા હતા અને સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યો છે તેના વિશે ચર્ચા કરી રહ્યા હતા અને એકબીજાએ પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ સમાજને ઝડપથી ન્યાય મળે તો આપણે શું કરવું? એટલે અમે આ કાર્યક્રમ બનાવ્યો કે આપણે આત્મવિલોપન કરીએ બગદાણા ખાતે જઈને. અને અમે આ બીજે દિવસે વિડીયો મૂક્યો, બીજા ભાઈઓએ ઇન્ટરવ્યૂ આપ્યું અને તે દિવસથી અમે ભાવનગર છોડી જતા રહ્યા હતા. અમે ફક્ત સમાજની લાગણી માટે આ પગલું ભર્યું છે, કોઈ રાજકીય આમાં નથી. અને હાલમાં હું પણ ભાજપની સક્રિય કાર્યકર છું, એટલે આમાં રાજકારણ મહેરબાન કરીને ન લાવો. ફક્ત અને ફક્ત સમાજની લાગણીને લઈને આમ અમે કર્યું છે. જય kolisamaj.
મારું નામ હરેશભાઈ બી મેર, ભાવનગર. હું અખિલ ભારતીય kolisamaj રજિસ્ટર, ન્યૂ દિલ્હી, ગુજરાત પ્રદેશ કારોબારી મેમ્બર. હું એક કોળી સમાજનો એક સામાન્ય સેવક છું. તારીખ 11 તારીખના રોજ સોશિયલ મીડિયાના માધ્યમથી અને સામાજિક આગેવાનોની સાથે સંકલન કરી અને કારણ કે બગદાણાના નવનીતભાઈ બાલધિયાની સાથે જે એની ઉપર જે હિસકારો હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલામાં નવનીતભાઈને ન્યાય મળે અને નવનીતભાઈના કહેવા મુજબ જે આરોપી તરીકે જે જયરાજ આહીરનું નામ આવે છે, તો એ મુજબ અવારનવાર આવેદનપત્ર, રજૂઆત સોશિયલ મીડિયાના માધ્યમથી આખા ગુજરાતની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા, પણ ખરેખર આમાં ક્યાંક ને ક્યાંક મોટા માછલા છટકી જતા એવું લાગતા અમે અંદરો અંદર સામાજિક આગેવાનોએ નક્કી કરી, તારીખ 11ના રોજ અમે બધાએ નક્કી કર્યું કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે અને મુખ્ય કાવતરાખોર જયરાજ આહીરનું જ્યાં સુધી આમાં એફઆઈઆરમાં નામ નહીં દાખલ થાય ત્યાં સુધી અમે તારીખ 15ના રોજ બગદાણા મુકામે ગુરુ આશ્રમ બગદાણા ખાતે અમે બધાએ 16 જણા આત્મવિલોપન કરવાની જે ચીમકી ઉચ્ચારી હતી, એમાં છેલ્લા 3 દિવસથી અમે ભાવનગર અને ભાવનગર જિલ્લાના આ જેટલા તમને વિડીયોમાં દેખાય છે બધા આગેવાનો છેલ્લા 3 દિવસથી અમે બગદાણા મુકામે આવેલા, જુદી જુદી જગ્યાએ અમે રાત્રિ રોકાણ કરી અને આજની તારીખ 15ના રોજ 11 વાગે જે અમે આત્મવિલોપન કરવાની અમારી જે તૈયારી હતી એના ભાગરૂપે આજ રોજ વહેલી સવારે 4 વાગે પોલીસ દ્વારા અમને તમામને ઊંઘતા ઝડપી લેવામાં આવ્યા હતા.
આ કાર્ય ફક્ત ને ફક્ત નવનીતભાઈને ન્યાય મળે અને એક સમાજના એક સેવક તરીકે મારી એક જવાબદારીને મારી ફરજમાં આવે કે મારા ભાઈને મારે ન્યાય અપાવવો જોઈએ, એના માટેનું આ એક પગલું હતું. આની અંદર હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો નથી. આજ રોજ મને એક વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપને કોંગ્રેસને ફલાણું ઢીકણું કરવામાં આવે છે. ખરેખર આમાં કોઈ પક્ષાપક્ષીની વાત નથી, માત્ર ને માત્ર સામાજિક લાગણીને વશ થઈ અને નવનીતભાઈને ન્યાય મળે, પોલીસ સમાજને ન્યાય મળે એના માટેનું આખું અમારું આયોજન હતું. પણ સવારમાં 4 વાગે અમારી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, એટલે પ્લીઝ મહેરબાની કરી આમાં કોઈ પક્ષાપક્ષીની વાત ન કરતા. આમાં કોઈ એક 0% પણ રાજકારણ નથી. માત્ર ને માત્ર સામાજિક લાગણીને ધ્યાનમાં રાખી અમારી જવાબદારીના ભાગરૂપે અમે બધાય લોકોએ સ્વયંભૂ પોતપોતાની જવાબદારીએ અમે આત્મવિલોપન કરવાનું નક્કી કર્યું હતું. જય કોળી સમાજ.
જય kolisamaj.
હવે જે આ ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.